ચેટલે જો હવે, ચેટલે જો અને ચોકણ હોગવો હવે મારે. એ વડી, આ ગોમના તમે?
હા, અને તાણ બાર ગામ ના છે, તમે અજાણ્યા લાગો છો.
હા, હું તો બાર ગોમનો જ છું, પણ મારે તમને થોડું પૂછવું હતું.
પૂછો.
એક ડોહાબાન જોયા તા ગોમમાં ચોય?
ડોહાબા?
હા,
અમારા ગામમાં ડોહાબા જેટલા છે.
એવી રીત નહીં, કાળો કોટ પહેરેલો છે અને હાથમાં ફરસી છે.
આ ગામમાં ડેરી ચોકણ આવી છે.
હા હા, જોયા છે ડોહાબા.
ચોકણ જોયા તમે?
ઈર્યા મને હવાર પીણી હોમાં ધજ્યા હતા મારા ઘર આગળ, એટલે મેં ડેરી મેલ્યા હતા. મેં કીધું કોઈક રમનારા છે.
રમનારા નહીં, રમાડવા વાળા છે.
શું કીધું?
કોઈની ડેરી બાજુ મિલ્યા ને?
ઓવે ડેરી બાજુ મેલ્યા, પણ હું અહીંયાથી જ આવું છું, મને નજરે નહીં પડ્યા. એટલે એ ચોક તપાસ કરજો તમે.
હા હા, તો તમને આ બાજુ હમા ધકી નહીં તો ગામમાં મિલજો.
સારું, પણ કોઈ મગજ બીજું જતું રહેલું છે?
મગજ નહીં જતું રહ્યું.
એવા સવાલો કરતા હતા રે,
એ તો સવાલો તો બધા વિના કરતા હશે, પણ ગોમ આ બાજુ આવ્યું એવું કોઈ નહીં, આ બાજુ ગોમ આવ્યું.
એટલે રેહેન તો નહીં નીકળ્યા કે? ઓવે ઓવે, હમણાં આવ્યું.
સારું.
હો.
આ બલ્લુ કાળિયા,
ખેગારજી, બોલવામાં છે ને તમે મર્યાદા રાખો.
અલ્યા તને મર્યાદાથી ના બોલવાનું હોય. દૂધની થેલી લાય સોનો મનો.
હવે મારી વાત સાંભળો, જો મને બલ્લુ કાળિયો કીધો ને તો સમજી લેજો ગામમાં ગોચા નહીં જળો.
અલ્યા તારાથી કોઈ ના થાય બલ્લુ, તારાથી ફોતરોય ના પડે.
મારાથી કોઈ ના થાય.
અરે કશું જ ના થાય કે.
અરે મારાથી કોઈ નહીં થાય, પણ ફરસી દાદાથી થાય.
ફરશી દાદા,
હા, મને ફરસી દાદાએ કીધું છે કે બલ્લુ તને ગામમાં કોઈ અવાજ કરે ને તો મારું નામ લઈ લેજે.
આ પેલા ફરશી દાદા કાળા કોટ વાળા, હાથમાં ફરશી વાળા અને માથે શેકડી પાઘડી વાળા, એરા જ ના.
તમને ચી રીતની ખબર પડી?
તું ચિંતા ના કર બલ્લુ, મને બધી ખબર છે. અને ફરશી દાદા રહ્યા ને હાલ મારા ઓળમો છે.
તમારા વાળમાં કેવી રીતના?
હા, એ ફરશી દાદાની નબળી નસ મારા જોડે છે.
નબળી નસ?
હા,
હવે ગમે તેવી નબળી નસ હોય ને તોય ફરસી દાદો હાલ મારા વાળમાં છે.
એ બધી વાતો
વાતો નહીં, હવે બોલતા નહીં.
હારું. તું દૂધ લાય લાય સોના મોના.
લ્યો.
હવે આજ એને મારા પલોટ ઉપર કબજો કર્યો છે, કાલ તમારા ઘર ઉપર કબજો કરશે. તમને માર્યા છે એને.
અરે પણ કરવાનું શું કેજો, કોઈ હુજતું જ નહીં.
લે હરીજી, બાસ્કુજી, તમે શાંતિ રાખો. હવે ઓના બળથી નહીં મારવાનો, ઓના આપણા કળથી મારવો પડશે. મગજથી, મગજથી કોક વિચારો.
મળી ગયો આઈડિયા, મળી ગયો ભૂપતજી. ઓન આપણે બળધીની પણ કરધી જ મારશે લ્યા.
હું આઈડિયા છે એ કો ખાલી.
ઓય વાળો આપણે વાળનો કોટો આપણે.
હા,
જો આપણે શું કરશે ખબર છે? થાળી ભરી અને મરસું લઈ જા અને એની વોશમાં મરસું નાખશે અને પછી ફરી વર્ષે બરાબર ના.
સાચું.
હા, તે મારા ઘરમાંથી થાળી ભરીને મરચું લાવું, તમે નાખવા જાજો.
હા હા, અરે ભાઈ જબરદસ્ત આઈડિયા છે હો.
પલોટ મારો નહીં બથાયો, તમારો બથાયો છે. તમે જાજો નાખવા.
ઓ તારી, ઓમ મારા પલોટની વાત આઈને ઊભી રહેશે. એટલે કાલ ઉઠીને તમારા ઘરે બથાવશે પછી રહ્યો.
હારું હેડો, બીજું કોઈ વિચારો હવે.
કોક હારો આઈડિયા લાવો, હારો.
આયો બીજો આઈડિયા આયો. ભૂપતજી, બાસ્કુજી, આપણે શું કરે ખબર છે?
હા હા,
આ વંડો નહીં, વંડા ઉપર સળી દો, બરાબર?
હા,
એક ઈટ લઈને અને એની ઈટ છૂટી એના માથામાં છોડો, પછી એને બે બંધ થઈ જાય અને ફરી વળશે આપણે.
અને એરી ઈટ એના માથામાં ના વાજી તો એરો આપણને ફરી વળે.
ચિયો હાજો આવશે પછી.
એટલે પણ નેગેટિવ શું કરવા વિચારો છો?
હા તો પણ વિચારો તો કોક સારું વિચારો કે લ્યા તાણી.
કરવાનું હવે?
હા
આરો આઈડિયા કોમ કરી જાહે. ભૂપતજી, આપણે છે ને પેલી જાળી નહીં આવતી, એની જાળી લઈ જઈ અને આને જાળી પૂરી નાખો.
હા હા.
કેવો આઈડિયા છે, કેવો આઈડિયા છે?
પછી એના પહેણ ફરશી છે, ફરશી હેર જાળી ની કાપી નાખે એરો, પછી એક જ બાચી મિલશે.
અલ્યા હરીભાઈ કોક સારું વિચારો કે લ્યા, મગજ દોડાવો મગજ. હવે મારા જોડે એક આઈડિયા છે.
આયો બીજો આઈડિયા આયો ભૂપતજી.
શું છે?
ઝેરીમાં ઝેરી જનાવર શું આવે?
હાપ.
હાપ આવે ને તો આપણે શું કરો?
ઓવે
જે ઝેરીમાં ઝેરી હાપ આવતો હોય એનો હાપ લાવો અને ફરસી દાદા ઉપર હાપ નાખો તો હાપ ઈયન કરશે તો ઈયન ફરસી મરી જાહે.
હાચું હરીભાઈ હાચું. હાપ તારો બા લેવા જાહે, હાપ ને પકડ છે ચિયો. હા
એક તો મારા ઓછા કોઈ આઈડિયા લાવતા નહીં અને આઈડિયા લાવે છે એ ના મંજૂર કરે છે. અમારે કરવાનું શું કહેજો તાણી?
હવે તમારે કશું આઈડિયા લાવવો ને, તમે સોના માના બેહો, ખાલી મોઢું બંધ રાખો. તાણી હાપ લાવન જાળી લાવન, એટલે આ તો કોઈ આઈડિયા છે? અમે માણસ છે, કોઈ ઢોર બીજું નહીં. શું છે? હા
કોઈ નહીં.
તમે શાંતિ રાખો બાસ્કુજી. હવે એક આઈડિયા મારા જોડે છે કે જો ઓના જોડે ફરસી છે અને ફરસી ઘુમાવવામાં અરે માસ્ટર છે, કોઈને ગોઠશે નહીં હરીજી.
ચિયો હાસુ. હા, એ હાસુ.
હા,
એટલે ઓના હોમે એના જેવો જ મોણો આપણે ગોતવો પડશે અને એનો મોણો મને જડી ગયો છે.
કોણ?
હા
એટલે આપણા ગામમાં છે?
ગામમાં નહીં, આપણા ગામમાં તો બધી માઈકાંગલીઓ છે લ્યા તાણી.
તમારું થી હો.
અરે બધા આવી ગયા યાર.
એટલે કોણ છે એમ?
અરે વિષ્ણુજી નહીં, વિષ્ણુજી ઈયોનો આઢું.
ઓવે, વિષ્ણુજી નો આઢું
હા અરે માસ્ટર છે માસ્ટર લાકડીમાં.
લાકડીમાં એમ?
હા ઓના જોડે ફરસી છે, એના જોડે લાકડી છે. એટલે લાકડી ને ફરસી ભેગું થાય તો લાકડી ગોઠે નહીં, જેમ કે લાકડી લોબી આવે.
હા, એ વાત સાચી.
હા
તો પછી હેડો એના જોડે.
અરે એના જોડે જઈને આપણે એને લાવવા પડશે,
અરે લાંબાઈ પડશે ને પૈસા માગી તો પૈસા આલવા પડશે.
એ સિવાય છૂટકો નહીં. હરીજી હાડો, હવે હું વિચારો છો લ્યા?
હું વિચારું છું, બરોબર વિચારું છું.
હું?
એ ભૂપતજી, આ ફરસી દાદો એની ફરસી હરી મારી જાળી કાપી નાખતા હોય તો પેલાની લાકડીની કાપી નાખી.
હા,
અરે
વાહ હરીજી, એ તો મેં વિચાર્યું જ નહીં.
તો તાણી
પણ કશો વાંધો નહીં, આપણે એ લોખંડની પાઇપ છે.
હા વાહ બાસ્કુજી વાહ, જબરજસ્ત આઈડિયા છે હો. કેમ કે જાળી લોખંડની ના થાય, વાત સાચી ખોટી?
ઓય
હા, લાકડી લોખંડની થાય. હવે હેડજો, હેડો હેડો ક્લ્યા.
હેડો.
તો એડ્યા ત્રણ જણા રાગે પડી.
અરે મફુજી, અમારા નામ રેશન કાર્ડમાંથી નેહરી જોઈ એમ છે, એટલે સુધરાવા જશે પંચાયતની ઓફિસે.
હા, સુધરાવા જતા હોય તો સુધરાઈ આવો, પણ ચેતન રહેજો આપણા ગામમાં.
કેમ?
અરે એક ડોબા આયા છે, બાર ગામના છે, અદણ્યા છે, હાથમાં ફરસી લઈને ફરે છે. અને મને લાગે છે કે એનું મગજ ફરી ગયેલું છે. અને ચેડે બીજો ભાઈ નીકળ્યો, એ ભાગડી વાળો છે ને હાથમાં લાકડી છે. બે મને તો ગોડા જ લાગ્યા.
અરે મફુજી, તાણી ફરસી વાળાને તમે પાડવા જશો?
હા,
ઓવે, અરે મને માર્યો છે, ભૂપતજી માર્યા છે, આ બાસ્કુજી તો માર્યા, અને એની પેલી જગ્યા નહીં બોલ જોડે એ પડાઈ લીધી છે.
હવે એ પડાઈ લીધી છે. જો બાસ્કુજીની જમીન છે, એ તો ગાયાનું પડતર હતું ને, એ પૂળા નાખતી વસ્તી એ બંધ થઈ ગયું છે.
ઓહો, ઈકન તો અમે ભોગવટો કરેલો છે.
ભોગવટો જ કર્યો છે તાણી. એ જો તમારી જમીન છે અહીંયા આખા ગામના પૂળા અહીંયા નાખતા ગાયાને માણસો હવે નાખે છે, ચોકડ નાખે છે, ખરવાડીમાં તો જ બાપડા.
એ મફુજી આપણા ગામની મેટર છે બરાબર, પણ હાલ બહાર તો મોણા આવે છે અને જગ્યા ઉપર કબજો કરીને બેઠા છે અને બધાને મારે છે, એ ચાલતું છે.
હીર્યું બરોબર છે, માગતા ને માગતું મળે. થોડી મેલો વાળો હીરો હેડો.
મફુજી એવું નહીં મફુજી, ઓને અમે છોડવાના તો નહીં, ઓને ભાગવો તો પડશે.
હા,
તો એક વાળા તમે એમ કહો છો કે અમને માર્યા, તો તમે ભાગશો જે રીતના?
અરે બહારથી મોણા બોલાવશે.
એટલે આપણા ગામની આબરૂ તમારે ઘટાવી છે.
અરે આબરૂ તો અમે જઈશે, બહાર નો આઈને મન મારી ગયો છે. અમે હાલ જો જશે ખબર છે, આ વિષ્ણુજી નહીં એનો પેલો આઢું રહ્યો ને બરાબરની લાકડી ભમાવે છે ખબર છે, એને લેવા માટે જશે.
હા, ઓય ઓય ઓય, એના માટે જો છો એમ.
ઓવે,
હવે આપણે અહીંયા જવાની જરૂર નહીં. અહીંયા બોલાઈને આવશે તો આપણા ગામની આબરૂ જાય. અને આપણે જાતે આ ડોહાબાન ખોળો અને ડોહાબાન પટાવટ કરાવો. અને ડોહાબા મને ઓયકણ હોમાં ધચ્યા તા ગોમમાં જ જશે, ગોમમાં ખોળો અહીંયા.
અરે ગોમો નથી, અહીં બેઠો બાસ્કુજીની જગ્યામાં.
હા, ચોકણ અહીંયા બેઠા છે.
ઓવે
લ્યો હેડો મારા અંગાજ હેડો, લ્યા બીવા હો નહીં કુશું હેડો.
મફુજી, તમારે બધું સંભાળવું પડશે હો.
હા, હું સંભાળી લેયો.
હા,
હેડો.
હેડો તમે મોરે છો.
એટલે હા, એકદમ ચમ ઢીલા પડી ગયા છો?
અરે તમે મોરે છો.
હા, પણ મોરે તો હું થઉં છું, તો પછી તમને ઉતવાળો આકોટો કર્યા એમ શું જાય છે?
હા તો થો.
હા હા, અમે આવા છે એમ કો.
અરે મફુજી, તમે આગળ હેડો, અમે તમારા હંગાત છે ભાઈ.
હા એમ હેડો.
એ બાપુજી, તો હેડ્યા બધા?
હા, એટલા તમને વાતની ખબર નહીં?
ચી વાત ને?
હરીભાઈ પૂછો.
અલે હરીભાઈ, તમે તો કોઈ નવા ખેલ નહીં કર્યા કે?
અલ્યા મુજી યાર ખેલ કરું છું લ્યા.
હરીભાઈએ ખેલ નહીં કર્યા, ખેલ બધાને કર્યા છે. અને તમારે હરી વાત જાણી હોય ને તો અમારે ચેડી ચેડી હેડે આવો.
એવું છે?
ઓય
હડો.
એ હરીભાઈ, ચોકણ સાપરો કરી નાખ્યા છે.
હા, અરે સાપરું હજી કર્યું નહીં, સાપરાની તૈયારીઓ કરી છે જોવો.
હા, આ તો ખાડા કર્યા છે.
તાણી આ તે ખાડા કર્યા છે, હવે ધોબલીઓ ગાલ છે મોય.
અલ્યા ખાડા તો હવ કરે, એ માટે રોચું ના ગણાય ભલા આદમી. ચોકણ છે?
અરે બાપુજી, અમન ત્રણ જણા માર્યા છે અને એના મોઢેથી આને કીધું છે આ જગ્યા ઉપર મેં કબજો કર્યો છે.
હા, મેં મોની બરસી દાદા ચોકણ છે.
ફરશી, એ ફરશી,
અહીં ફરસી દાદા ચોકણ છે.
અલે હરીભાઈ, ફરશી દાદાની વાત છે?
હા ખેગર બંધ.
એટલે હરીજી, આ ફરસી નાહી જ નહીં ગયો.
હા, અરે ભૂપતજી નાહી ચોથી જાય લ્યા, આપણે ત્રણ જણા માર્યા છે, નાહી જાય એવો મોણા નહીં રહ્યો.
હે હરીભાઈ, આ ખુરચી એના સરુડીને કાનું છે?
હા
હરીભાઈ નું.
હરીભાઈ નું સરુડીને ખુરચી વગર શું કરે છે?
બાબુજી, મન માર્યો તો અને મારા ગળે ફરસી ભળાઈ હતી અને મને ધમકી આલી હતી, જો તું તારા ઘરથી પોણી ખુરચી નહીં લાવી તો તારા ઘર ઉપર કબજો કરી લાયો.
એવું છે?
તેમાં લા હતો.
અલ્યા તમે તમે સપોર્ટ કર્યો છે અને તમે તમે વિરોધ કરો છો. હવે આ ફરસીને ખોળવી પડશે. ચોકણ છે?
એ ફરસી બહાર નીકળ.
આવો.
બાબુજી ચેડે ચેક કરે હટજો. ફરસી, ફરસી,
ફરશી દાદા,
મફુજી હાથવજો.
એ ફરશી દાદા,
અલ્યા તને ચિયા બારે હેકોળવા આયા તા ફરસી દાદો, તે આટલું બધું મોન આલે છે?
બરોબર છે હરીભાઈ, તમને તો ખબર નહીં લે.
મને બધી ખબર છે, તારું મોટું બંધ રાખજે.
તો ભાઈ શાંતિ રાખો.
શું છે લ્યા?
તું શું કરવા આવ્યો છું વાયકણ?
એ
ઓહો, કઈ દે બધાને હમણાં.
બસ.
તમે બે ચમ લડો છો?
અરે લડતા નહીં, વાતો કરતા હતા.
હા
હા, ફરસી દાદા બોલાવ. ફરસી દાદા,
લે ફરસી, ફરસી,
અલ્યા ભેળા ભેળા ચમ રહો છો? નોખા પડીને ગોતો કે
હારું.
આટલી બધી બીક લાગે છે
અરે બીક નહીં લાગતી.
તો પછી?
હા ફારસી.
એ ફરસી,
ફરસી દાદા,
અલ્યા દાદા શાનો એ રહ્યો?
એ હરીભાઈ, ફરસી દાદા આવી ગયા.
હા હા,
બાપુજી, ફરસી દાદા આવી ગયા.
ચો છે, ચો છે?
પેલા બેઠા ફરસી દાદા.
હા, ઓ ડોબા, ચમ હેજી વેજી ઊંધી ઉકલી છે ને અમારા ગામમાં કબજા કરવા માંડ્યા છો?
ઊંધી નહીં ઉકલી ને કબજો ખોટો મેં નહીં કર્યો, પણ તમને જીવતા છોડ્યા હતા એટલે તમે આવી ગયા છો એમ નહીં?
એટલે શું કારણ છે એનું?
શાનું?
હા, આ કબજો ચમ કર્યો છે? હેજી વેજી ગોઠતા નહીં, બધાને મારો છો, દાદાગીરી કરો છો.
તો બધું બરોબર છે. દાદાગીરી તો થાહે, દાદાગીરી તો થાહે ને કાં તો આખો આવશે ને તો વાઢેલો પડ્યો હશે હાલ.
હે
અલ્યા હેડ હેડ ઓયથી.
ઓ ડોહાબા, ચમ આટલા વાના કરો છો? આ શું છે બધું? હું કહું એનો જવાબ આલો મને.
વડીલ, હું ગરીબોની સેવા કરવા આવ્યો, ગરીબોની સેવા કરવા.
હા, અમારા ગામમાં ચો ગરીબ છે અને ગરીબોની સેવા તમારે કરવી હોય ને તો હભળો મારી વાત, બહાર જો.
તમારા ગામમાં ગરીબો નહીં, પણ તમારા ગામમાં માથા ભારે છે એટલે આવ્યો છું હું.
માથા ભારે છે એમ? માથા ભારે અમારા ગામમાં છે, એમાં તમારે શું લેવા દેવા?
એ માથા ભારે પાડવા જ આવ્યો છું તાણી હું.
એ ડોહાબા, કબજા છોડી લ્યો, છોડી મેલો કહું છું. અને રજા આલ્યો ને છૂટ આલ્યો તો ભાજી નાખજી હમણાં.
ભાજી નાખી એમ?
ઓય
અલ્યા કયો આવે છે? આખો આવો ને.
અરે અમી આવશે, અમી લ્યા.
એ અલ્યા, તારું ભલું થાય તારું.
તાણી આયો.
આ ચમ આમ?
અરે મફુજી,
આ કોણ છે?
એક કે અડ્યા નહીં તો નારિયેળની ગોળ માથા ફોડી નાખશે તમારો.
અલ્યા હેડ હેડ. અલ્યા કોણ છો લ્યા તમે? હે ચોકનથી આયા છો?
એ ડોહાબા, નારિયેળની ગુડ તમે માથા ફોડી નાખશો તો અમે શું ધોણી ફૂંકો છો આગળ?
તાણી
અલ્યા ખોઈ જાઓ, શાંતિ રાખો. અને આ ઉંમર લાયક ડોહા છે, સમજીને લઈ જાઓ અહીંથી.
હા હા, લઈ જાઉં. અને આ ડોહોબા હોય ચમ આયા છે ઈએ હું તમને કહું.
ચમ આયા છે? કબજો કરવા આયા છે.
બધાને હેરાન કરવા આયા છે.
અરે હેરાન કરવા નહીં આયા,
અરે પણ તમે કોણ છો? ચોથી આયા છો? આ મંચમ હેરાન કરો છો? અમારા ગામમાં આવીને જમીન ઉપર ચમ કબજો કરો છો? આ મંચમ મારો છો? ઈ કેજો લ્યા.
અમે બે ભાઈ છે અને ઓયનું નામ ફૂમતાડજી છે અને ઓયના મગજની બીમારી છે.
અલ્યા આર્યા તો ફરસી દાદા કહેતા હતા અને તમે ફૂમતાડજી કહો છો?
હા, ફરસી દાદા એ નામ છે ફૂમતાડજી છે.
અરે કેટલા નોમ શું હોય ને?
મગજની બીમારી છે. તો દેખાય છે તમને? દેખાય છે હરીભાઈ મગજની બીમારી?
અરે ચોથી દેખાય, જમીનની ભૂખ છે તે હમણાં કબજો નહીં કર્યો હોય આર્યો.
જે જમીન ઉપર કબજો કર્યો
આ જમીન ઉપર અમે ઉભા ને એની જમીન ઉપર.
ફરસી દાદા, આ જમીન ઉપર તમે કબજો ચમ કર્યો? આ કબજો કરવાનું કારણ જણાવો એમ.
કબજો કર્યો છે, કબજો કર્યો છે ને એનું કારણ તમારે જાણવું છે એમ?
ઓવે
જાણો તાણી, તમને કહું હું, તમારા ગામના કાળુભાનો મારા પર ફોન આવ્યો હતો. કાળુભા મને કહેતા હતા કે ફરસી દાદા, જે જગ્યાએ ગાયો છે ને પૂડા ખાતી હતી ને એ જગ્યા અત્યારે કબજા થઈ ગઈ છે અને એની જગ્યા બાસ્કુજીએ પડાઈ લીધી છે અને એની જગ્યા તમે અમને છોડાઈ આલો, એટલે હું આ જગ્યા છોડાઈ આલવા આવ્યો હતો.
ઓ તારી બાસ્કુજી ભાઈ જમીન છોડાવવાની તો અમે કોશિશ કરતા હતા, એમાં તમારે આવા નાટક ચો કરવાના હતા? બરસી લઈને ચો આવતું રહેવાનું હતું?
આ બધા કાળિયા લેવાના છે તાણે.
નાટક નહીં, નાટક નહીં.
હે
તમારું નામ શું?
મફુજી,
મારી વાત સાંભળો મફુજી, આર્યા ની ઓયનું નામ ફૂમતાડજી છે, પણ અમારા ગામમાં ઓય બધા ફરશી દાદા કહેતા અને આ મારા મોટા ભાઈ છે, બરોબર?
હા,
અને ગમે તે ગરીબ ઉપર અત્યાચાર થતો હોય ને તો અરે પહેલા જઈને ઉભા રહેતા.
હા હા,
એટલે એક ગરીબને અરે છોડાવા ગયા અને પાછળ આવી અને એના માથામાં ધોકો છોડ્યો, એટલેથી ઓયનું મગજ જતું રહ્યું, બરોબર? પણ ડોક્ટરે એવું કીધું કે ઓયને જાણી જાણી માથામાં વાગશે તાણી અરે ફરશી દાદા થઈ ઉભા રહ્યા.
એવું છે.
મફુજી, આ ભાઈની વાત સાચી છે હો.
આ કવિતા સંભળાઈ આપણે.
હું તમને વાત કરું, આ હરીભાઈ ફરસી દાદા લઈને મને મારવા આયા હતા,
એ એ
હા,
પણ ફરસી દાદા આગળ મેં એક્ટિંગ કરી હતી ગરીબ થવાની અને હું રોવા માંડ્યો હતો ને, એટલે ફરસી દાદાએ મને નતો માર્યો, હરીભાઈ માર્યા હતા ઉપરથી.
એવું છે.
હા,
હા હા,
એટલે એક્ટિંગ કરી હતી, ગરીબ થવાની એક્ટિંગ કરી હતી. હા,
ઓય ઓય, એક્ટિંગ કરી હતી.
આ તો હભળો મારી વાત. તમારું નામ શું છે?
વાઘુજી.
વાઘુજી. ગરદો છોડવાનો ટાઈમ થઈ ગયો છે, વાઈન ગરદો છોડી દો એટલે એને ભનમાં આવી જાય ને માણસાઈમાં આવી જાય.
શાનો
વિશ્વા ના આવ્યો?
નહીં આવતો માણસાઈમાં લાવવા છે.
શાનો કરજો?
આ એના હાથમાં ફરસી છે એટલે.
તારે વાઘુજી, આ ચોકન છું હું. અને અરે અરે અરે, બધા કોણ છે?
તમારા દુશ્મન, તમારા દુશ્મન.
હે ભાઈ, મારો દુશ્મન ચોથી હોય? એટલે ભાઈ, મેં કોઈ દાડો દુશ્મની જ નહીં કરી કોઈ નાથી. એટલે ભાઈ, હું કોઈ નાથી લડતો જ નહીં કોઈ દાડો.
જોયું જોયું?
એટલે બંધ ફોકી લ્યા એ.
હવે અરે આટલે ચમ આવતે રહ્યા એ હું તમને કહું. ઓય મેં ચા બેલવા બેહાર્યા હતા અને ઉભા થવા ગયા એટલે ધુવાણિયું વાગ્યું, એટલે કાળુભાઈ ફોન કર્યો તો એ મગજમાં વયના આવી ગયું, તરત વૈકણ આવીને ઉભા રહ્યા.
આ કણ વાજુ છે મને.
છે.
અમન ચોકણ ચોકણ વાજુ છે એ તમને ખબર નહીં હોય.
કેમ, શું થયું છે?
શું થયું?
એ હરીભાઈ, બાજુ તૂટ્યું ગાટલે, હવે નાખો વાત પડતી.
અરે વડીલ, હું તમને રસ્તા નતો ભેગો થયો અને મેં તમને નતું પૂછ્યું કે હાથમાં બરસી છે અને કાળા કોટ વાળા ડોહાબાન જોયા હતા?
તો પછી એ વખત કહી દેવું તું કે એ વખત હું ભાઈ ગરદો છોડી ગયો તને ભોનમાં લાવી ગયો.
અરે એવરીત વડીલ, સાચી હકીકત જણાઈ ના દેવાય.
શું કર્યું ભૂપતજી?
કશું નહીં.
તારી
અલ્યા સોડો ગરદો સોડો લ્યા.
એ કરતો છોડો લ્યા.
આ કોણ આવતો?
બચી ગયા.
બસ બસ, હવે ટ્રાય કરવા કોઈ ગળદો ના દેતા હોય ને કે હાથ પછી ભાજી નાખ્યો હું હો, મજા નહીં આવે.
આ તો નક્કી કરવા ગયા હતા બાપુજી, વિશ્વાસ નતો આવતો એટલે.
અરે મફુજી, મારી વાત સાંભળો. આ તો ખાલી જોયું જોયું હો, કદી આવું જોયેલું નહીં એટલે.
શ્યામ, હા હા હા, સેમ્પલ રજૂ કર્યું કે વાઘુજી હાસું બોલો છે ખોટું બોલો છે એનું નક્કી કર્યું.
હા,
તમે તો સાચું જ બોલો છો. અને ફરશીની હકીકત તમને ખબર છે?
હા ખબર.
આ 26મી જાન્યુઆરી 15મી ઓગસ્ટ ને હાર બનાવી હતી તાણી અરે સ્પેશિયલ ફરશી ઘુમાવામાં રહેતા ને એમાં નંબર 1 લાવતા.
ઓય હા હા, એ તો દેખાઈ આવે છે.
તારની પાસે
વાયકણે ભમાવતા હતા એવી ને એવી જ.
તારની ફરશી રે હાથમાં જ રાખવા માંડ્યા અને ગરીબો ઉપર જો અત્યાચાર થાય કણ જઈને ઉભા રહેતા હતા.
હવે વાઘુજી અસલ વાત કરું, કે ઓયાનું માથું તમારા ઘેર ઘણી જગ્યાએ ટકરાય, એટલે આવા હથિયાર છે ને તમે હંતાડી હંતાડીને રાખો. બધા દાડા હરખા ના હોય ભાઈ.
વાત સાચી. અને મહેમાન એક વાત કહું, તમે ઓયાના માટે હારા મોલ્યું એક હેમલેટ લાવી દો અને હીરો આખો દાડો ઓયાને પહેરાયેલું રાખો.
હા.
આરા તો ડિસ્કો ના.
ડોક્ટરે કીધું જ છે કે 100 મહિના દવા ગળશે નહીં એટલે પછી ખમા થાય જાય.
થઈ જા.
એ વાત બરોબર છે, પણ ભૂપતજી કીધું નહીં હેમલેટ તમે રાખો.
હેલ્મેટ તો હું રાખ્યો, પણ ફરશી દાદા વાયકણ આયા હતા જગ્યા માટે કરીને, એટલે આ જગ્યાનું કોક કરજો ને કે ગમે તાણી વાયના માથામાં વાજુ ઈ દાડે વાયકણ આઈને ઉભા રહે.
આ એ વાત સાચી છે, એની વાત બાસ્કોજી કરશે.
ના, એ વાત તો સાચી છે. ભલે ફરશી દાદા એ મને થાપો સોડી, પણ હવે આ જગ્યા ગાયની છે એટલે મારે લેવી નહીં. આજથી હું છોડી મેલું છું બસ.
હા એમ
બરોબર છે.
જો આવજો હો.
હા,
એ આવજો બધા.
બાબડે વાઘુજી, પેલાને કેવું છે કે આ ગાયની જગ્યા હતી ને વાયકણ પૂળા નખાતા હતા એટલે છોડી મેલી છે.
હા.
હારું હારું.
એટલે તમારે પૂળા નાખો ને તો વાયકણ આવીને દાસી જાજો, એટલે એ વાતની ઠેઠ સુધી આપણે બધાને ખમાન મજા થઈ જાય.
હા, મારું SB Hindustani. હા.